સુધી તો પ્રાઇવેટ કારવાળા બેફામ બન્યા હતા, પરંતુ હવે એએમસીના વાહનો પણ બેફામ બન્યા છે. જી હા, પરમાનંદની ચાલીમાં રહેતી એક 9 વર્ષની બાળકીને કરુણ મોત નીપજ્યું છે. amc dbanની ગાડીની ટક્કર વાગવાથી બાળકીનું કરુણ મોત. કલાભવન ગુરુ નાનક સ્કૂલ પાસે, જે સરસપુરમાં આવેલી છે, ત્યાં બાળકી સ્કૂલથી પરત ઘરે જઈ રહી હતી ત્યારે તે બાળકીને amc દબાણના વાહન દ્વારા ટક્કર વાગતા થયું છે મોત. આ બાદ ટક્કર માર્યા બાદ દબાણની ગાડીના ડ્રાઈવર સાથે ગાડી અને ડ્રાઈવર બંને ફરાર થઈ ચૂક્યા છે.
साइड में।
CCTV camera डाल।